પર કરી છે અને ભગવાને પાછો રસ્તો બતાવ્યો છે કે આમ તો અધમ હોય ને એને છોડાય નહીં, એનો ત્યાં જ વધ કરાય, અને આમ જો બ્રાહ્મણ હોય ને તો એનો વધ ના કરાય, બ્રહ્મ હત્યા લાગે. તો બીજો રસ્તો કયો રહ્યો? એટલે ભગવાને રસ્તો બતાવ્યો છે અને અર્જુનની સામે એક નજર કરી છે. અર્જુન તરત સમજી ગયા છે અને આ સખા એવા છે કે બે જણા નજર નજરમાં વાતો કરે છે અને અર્જુને પોતાના હાથથી અશ્વત્થામાના માથા પર જે જન્મથી મણી હતો ને, એનું તેજ હતું ને, એ છીનવી લીધો. કહેવાય કે મણી સાથે જન્મેલું બાળક, પણ સમજદારી એ છે કે એકદમ તેજસ્વી બાળક, બ્રાહ્મણનું બાળક. હા, બ્રાહ્મણનું બાળક 1000 માણસમાં ઊભું હોય ને લાગવું જોઈએ કે બ્રાહ્મણનો દીકરો છે, હા, બ્રાહ્મણની પત્ની છે, એના સંસ્કાર એવા હોવા જોઈએ. અહીંયા અર્જુને એનો આ મણી ખેંચી લીધો છે અને એનું માથાનું મુંડન કરાવી દીધું છે. અહીંયા શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે બ્રાહ્મણોને અને સજ્જનોને જો કોઈ સજા કરવી હોય ને, દોષ કરવો હોય ને, એમનું અપમાન કરવું હોય ને, એમનું મુંડન કરાવી દો ને, એ અપમાન છે એમનું. એનાથી વધારે અપમાન શું હોય? કોઈ મૂછવાળા મરદનું કે એની મૂછોને મુંડન કરાવી દેવાય? હા, આનાથી વધારે અપમાન શું હોય સમાજમાં? એમ નથી કહેતા મારે મૂછ મુંડાવી દઉં એમ, એ આને કહે છે. અસ્વસ્થામાં ત્યાંથી ભાગ્યો છે. આ બાજુ ભગવાને બધા જ જેટલા રણમાં મર્યા હતા એ પાંડવ પુત્રો બધાના અગ્નિ સંસ્કાર, એમની ક્રિયાકર્મ કરાવ્યા છે. બીજી બાજુ અસ્વસ્થામાં જે ભાગી ગયો છે એણે પોતાનો બદલો લેવા માટે બ્રહ્માસ્ત્રનું આહ્વાન કર્યું છે. બ્રહ્માસ્ત્રનું આહ્વાન કર્યું છે અને એ બ્રહ્માસ્ત્ર એણે છૂટું મૂક્યું છે અને બ્રહ્માસ્ત્ર એને ચલાવતા આવડે છે પણ પાછું વાળતા નથી આવડતું. હા, એટલે કહેવાય ને, નાદા કી દોસ્તી જી કા જંજાલ. અનાડી સાથે દોસ્તી નહીં કરવાની. હા, મૂર્ખોને બુદ્ધિ નહીં આપવાની. કોઈને વિદ્યા આપી તો એ વિદ્યાને સદવિદ્યા કરીને સદબુદ્ધિથી વાપરી શકે એવાને વિદ્યા આપવી. કોઈને દાન કરવું તો સત્પાત્રને દાન કરવું. 5 રૂપિયા પણ તમે દાન કરો, આજે તમે દાન કર્યા ને કાલે કોઈ નવો રસ્તો એ પૈસાથી કરે અને કોઈને તકલીફમાં નાખે, એના સુપાત્રને દાન કરો. દાન કરો, સુપાત્રને દાન કરો કે તમારા પૈસાથી એનું ભલું થાય ને તમને આશીર્વાદ મળે. આ તરફ અભિમન્યુ જે ઝીણી ઝીણી મૂછો ઉગી હતી ને એને ચક્રવ્યૂહમાં ધોખાથી કર્ણ અને દુર્યોધનને દુશાસને